માતાજી મિત્રો, આજે હું તમને થુવરની વાડ બતાવવાનો છું કે પહેલાં બધી જગ્યાએ મિત્રો આવી થુવરની વાડ આપણને જોવા મળતી. અમે અમારા બાજુ આવી થોડી થુવરની વાડ છે, તો તમને વિડીયોમાં થોડી બતાવવા માગું છું હું. તો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. થુવરની વાડ તમે જોઈ શકો છો, થુવરની વાડ છે યારી. અને આવી વાડ મિત્રો પહેલાં ગામડામાં બધી જગ્યાએ જોવા મળતી. પહેલાં જે વખત ગામડું હતું, બધી જગ્યાએ ગામડું જ હતું. પહેલાં જ્યાં સિટીઓ નથી ત્યાં એ ગામડું હતું, ત્યાં તમને આવી વાડ જોવા મળતી હશે થુવરની. આ લાંબી મિત્રો થુવરની વાડ છે. આ મિત્રો જુઓ થુવરની વાડ, આવા થુવર છે આ બાજુ. આ બાજુ ઘણી જગ્યાએ આવું છે થુવરની વાડ. તમને આવા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.